એટલે નીતિ વિષયક બાબતો હોય, ટેકનિકલી બાબતો હોય, તમે વિચારો અને સ્થાનિક લોકોને પણ રિક્ષા ફેરવવા દેવામાં આવે એવી જ એ જ અમારી માંગ છે, બીજું કંઈ તો છે નથી.
ખાસ કરીને ચૈતરભાઈ, આજે કયા મુદ્દે તમે ધરણા પર એસઓ ખાતે બેઠા છો ને?
આજે statue of unity સત્તામંડળના વહીવટી સંકુલ ખાતે અમે ધરણા પર બેઠા છે. જે લોકોએ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પોતાની જમીનો આપી છે અને જે ગામો અંદર છે, જેમ કે લીંબડી, વાગડિયા, કેવડિયા, તો આ સાત ગામના લોકોને અંદર જવા માટે પણ પોતાએ પરમિશન લેવી પડે છે. ઘણા લોકો જમીનો ગુમાવવાના કારણે રિક્ષા લાવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે, ત્યારે એ લોકોને આ જગ્યા પર રિક્ષા ફેરવવા દેવા માટેની પરવાનગી આપવામાં નથી આવતી અને ડિટેન કરવામાં આવે છે. ત્યારે આ લોકોને રોજગારીના હેતુસર અહીં લોકલ લોકોને રિક્ષા ફેરવવા દેવામાં આવે એ માંગ સાથે અમે ધરણા પર બેઠા છે. ધરણા પર બેસવાનું કારણ એ છે કે અમે સીઓશ્રીને મળવા માટે આવ્યા, અમારા પહેલા એ અહીંથી નીકળી ગયા અને એમના જે ડેપ્યુટી કલેક્ટરશ્રીઓ હતા એમણે પણ જવાબ આપવાની તસદી નહીં લીધી અને મજબૂરન અમારે અહીંયા બેસવું પડ્યું. પણ હાલમાં ડેપ્યુટી કલેક્ટરશ્રીઓએ અમને કીધું છે કે અમને અઠવાડિયા દસ દિવસનો સમય આપો, અમારી કમિટીમાં અમે નિર્ણય લઈ લઈશું. અગર દિન દસ બાદ નિર્ણય નથી આવતો તો અમે મોટી સંખ્યામાં આ સત્તામંડળની વહીવટી સંકુલ પાસે આવીશું અને મોટી સંખ્યામાં અમે ધરણા આંદોલન આવનારા ભવિષ્યમાં કરીશું.
અધિકારીઓ જે મળ્યા હતા તો એમને શું વાતચીત કરીને શું એમને કમિટમેન્ટ આપી છે?
એમણે એમના એમડી સાહેબ અને સીઓ સાહેબ સાથે હમણાં વાત કરી છે અને એમની કમિટી ટૂંક જ સમયમાં બેસશે અને આ દરખાસ્તને બહાલી આપશે એવું એમણે અમને કીધું છે. પણ હું પોતે જ્યારે અહીંયા આવ્યો છું ત્યારે ચોક્કસપણે ગંભીરતાપૂર્વક હું કેમ છું કે દિન દસમાં જો આ રિક્ષા ચાલકોને ન્યાય નહીં મળશે તો અમે મોટા પાયે અહીંયા નર્મદા અસરગ્રસ્તો અને આ વિસ્તારના લોકો સાથે રહીને અમે આંદોલન કરીશું.
ખાસ તમારો કયો મુદ્દો હતો અને આજે હડતાલ પર બેઠા છે અને ધારાસભ્ય તમારી સાથે જોડાયા?
સાહેબ, અમારે રિક્ષા ચાલકનો મુદ્દો હતો. હવે અમને અવર જવર થવા માટેને તકલીફ વાગડિયા ગેટ પર છે. હવે આજુબાજુની ટોટલી રિક્ષા સો છે, એની અંદર આવવા જવામાં બધાને જ તકલીફ થઈ જાય. અંદર કોઈક મહેમાન જવાના હોય, કોઈક આપણા સેવા સંબંધીને લેવા જવાના હોય, તો એના માટે આ લોકો જવા નહીં દેતા. હવે રોજ ગાડીની માટે આવે તો અમને આ પચાસથી પંચાવન રિક્ષાના પાસ કાઢી આપેલા છે, સો ગાડીને બાકી રાખેલી છે, એકસો ને પચાસ પિંક રિક્ષા ચાલે છે.
તમારી માંગ શું છે અને માંગને લઈને શું કહેવું તમારું?
અમને પાસ બનાવી આવે એવી માંગ નહીં તો આધાર કાર્ડ જોઈને જવા દે એવી માંગ અમારી તો સો રિક્ષાને બીજી.
તમારું રહેઠાણ કઈ છે અને રહેઠાણને લઈને આ પ્રોબ્લેમ ઊભા થયા છે કે પ્રવાસીઓને લઈ જવા માટેનો પ્રોબ્લેમ છે?
હા, ના, અમે તો રહેઠાણ અહીંયા જ છે. આ બધા ટોટલી રિક્ષાવાળા અહીંના જ છે. પાંચ કિલોમીટર, દસ કિલોમીટર કે પંદર કિલોમીટર, સો કિલોમીટરનો તો કોઈ છે નહીં સાહેબ.
હા હા, તો તમને તમારા ઘરે જવા માટે પણ પાસ લેવા પડતો?
હા, ઘર હા ઘરેથી જવા માટે મને જવું હોય તો વાગડિયા બેરિયર પરથી ખાલી કરાવી નાખે ગાડી. હવે જતા હોય તો કોઈ પેસેન્જર તો લેતા જ જાય સાહેબ, ખાલી તો જાય નહીં.
હમ જો ખાલી ગાડી જતી હોય તો શું પ્રશ્ન રહે છે?
એ તો ખાલી ગાડીને એ પછી કહી દે કે આધાર કાર્ડ બતાવો એવું.
હા, તો તમારા જે રિક્ષા ચાલકો કેટલા છે ને આપણી શું માંગ છે તમારા બધાની?
અચ્છા,
અમારે તો પાસની માંગ છે, છૂટ આલે અમોને એ જ માંગ છે. બીજી તો કોઈ આપણી રોજગારી મળી રહે અમને એ જ માંગ છે, બીજી તો કોઈ માંગ છે નહીં અમારે.
ઓકે, નામ તમારું?
શૈલેષભાઈ ગોવિંદભાઈ તરવી, ગોરા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.